નમસ્કાર મિત્રો, આજે ગતિના નિયમોની અંદર આપણે વેગમાન સંરક્ષણના નિયમ આધારિત જેડબલઈ NEETના એમસીક્યુનો અભ્યાસ કરીશું. તો વેગમાન સંરક્ષણનો નિયમ આપણે જોયો છે કે પ્રારંભિક અને અંતિમ વેગમાન સરખું હોય છે. તો એમના આધારિત એમસીક્યુ, અચળ વેગથી ગતિ કરતો એમ દળનો એક પદાર્થ જેના દળના અન્ય પણ પરસ્પર વિરુદ્ધ દિશામાં ગતિ કરતા પદાર્થ સાથે અથડાય છે. તો મિત્રો, અથડામણ બાદ એમની સાથે ચોંટી જાય તો અથડામણ બાદ તંત્રનો વેગ કેટલો? તો મિત્રો, વેગમાન શરૂઆતનું વેગમાન સંરક્ષણ, જો વેગમાન જોઈએ કે પ્રારંભિક પદાર્થનું વેગમાન કેટલું થશે? પી વન. પછીનું વેગમાન કેટલું થાય? P two. શરૂઆતનું વેગમાન એમ વી લઈએ અને બીજો પદાર્થ છે એનું વેગમાન મિત્રો શું લઈએ? એમ માઇનસ વી. હવે ચોંટી જાય છે પદાર્થ, એટલે મિત્રો બંનેના દળનો સરવાળો is equal to V dash. તો એ એમ વી માઇનસ એમ વી એટલે શું થશે મિત્રો? આ જીરો થઈ જશે. Two M V dash, two M છેદમાં વી ડેશ બરાબર જીરો. એટલે અંતિમ વેગ મિત્રો જીરો આવશે, સી જવાબ આવશે. ત્યાર પછી નવ કિલોગ્રામ દળનો એક બોમ્બ ધડાકા સાથે ફૂટી ત્રણ કિલોગ્રામ અને છ કિલોગ્રામ દળના ટુકડામાં વહેંચાય છે. ત્રણ કિલોગ્રામ દળવાળા પદાર્થનો વેગ સોળ મીટર પ્રતિ સેકન્ડ છે, તો છ કિલોગ્રામ દળવાળા પદાર્થની ગતિ ઉર્જા કેટલી થાય? તો મિત્રો, બોમ્બનું કુલ દળ આપેલું છે આપણને નવ કિલોગ્રામ. બે જે ટુકડા થાય છે એ ટુકડાઓના દળ આપેલા છે ત્રણ કિલોગ્રામ અને છ કિલોગ્રામ. હવે પ્રારંભમાં બોમ્બ સ્થિર હતો એટલે બોમ્બનું વેગમાન શૂન્ય થાય અને જે બે ટુકડા થાય એનું વેગમાન શરૂઆતના વેગમાન જેટલું થાય, વેગમાન સંરક્ષણના નિયમ અનુસાર. પ્રથમ ટુકડાનો વેગ સોળ છે, તો બીજા ટુકડાનો પહેલા વેગ શોધીએ અને એમના પરથી ગતિ ઉર્જા આપણે મેળવીશું. તો મિત્રો, વેગમાન સંરક્ષણના નિયમ અનુસાર P one plus P two is equal to P, આખા બોમ્બનું વેગમાન is equal to બંને ટુકડાના વેગમાનનો સરવાળો. પણ બોમ્બ તો શરૂઆતમાં સ્થિર હતો એટલે શું થાય એમનું વેગમાન? જીરો. પી વન પ્રથમ ટુકડાનું વેગમાન M one V one, P two બીજા ટુકડાનું વેગમાન એમ ટુ વી ટુ. પ્રથમ ટુકડાનું દળ છે ત્રણ, એમનો વેગ છે સોળ, બીજા ટુકડાનું દળ છે છ કિલોગ્રામ, વેગ વી ટુ આપણે શોધવાનો છે. એટલે સોળ તેરી અડતાલીસ, અડતાલીસ આ બાજુ જાય, બરાબર ને આ બાજુ એટલે માઇનસ અડતાલીસ, છ છેદમાં આવે તો અડતાલીસને છ વડે ભાગો એટલે માઇનસ આઠ મીટર પ્રતિ સેકન્ડ. આ મિત્રો વેગ આવ્યો. આપણને શું માંગેલું છે? ગતિ ઉર્જા. તો ગતિ ઉર્જા માટે શું કરીશું? K two is equal to one half M two V two square. હવે એમ ટુ છે છ અને વી ટુ આઠનો વર્ગ ચોસઠ, બે વડે ભાગ ચલાવીએ ત્રણ, તો ચોસઠ ગુણ્યા આપણે ત્રણ કરીએ, ત્રણ ચોક બાર, એક છ તારી અઢાર એક ઓગણીસ, એકસો ને બાણું જૂલ આવશે બીજા ટુકડાનો ગતિ ઉર્જા એકસો ને બાણું જૂલ, મતલબ આન્સર બી આવશે. નેક્સ્ટ ત્રીજો એમસીક્યુ, એક બંદૂક એક સેકન્ડમાં એમ દળની એન ગોળીઓ ફોડે છે, ફોડે મતલબ છોડે છે. જો ગોળીની ઝડપ વી હોય તો બંદૂકની બંદૂક પર લાગતું બળ કેટલું? તો સ્વાભાવિક છે, અહીંયા પણ વેગમાન સંરક્ષણનો નિયમ કે ગોળીનું વેગમાન is equal to વિરુદ્ધ દિશામાં બંદૂકને મળતું વેગમાન, એટલે બંદૂક પર લાગતું બળ. તો શરૂઆતમાં ગોળી બંદૂકની અંદર સ્થિર છે, તો ગોળીનું પ્રારંભિક વેગમાન, ચાલો ગોળીનું પ્રારંભિક વેગમાન પી વન બરાબર ઝીરો આવશે. શરૂઆતમાં ગોળી સ્થિર છે. હવે ગોળી છૂટે એક ગોળીનું વેગમાન મિત્રો શું આવશે? તો એક ગોળીનું દળ એમ છે, વેગ વી છે, એટલે વેગમાન એમ વી આવશે. એક ગોળીનું વેગમાન is equal to M V. હવે એન જેટલી ગોળી છોડે છે તો એન ગોળીનું વેગમાન અંતિમ વેગમાન આવશે equal to N M V. એક ગોળીનું વેગમાન એમ વી તો એન ગોળીનું વેગમાન એન એમ વી આવશે. તો બંદૂક પર લાગતું બળ જેટલું ગોળી પર લાગે બળ એટલું જ બંદૂક પર લાગે. વેગમાનનો ફેરફાર છેદમાં સમય, P two minus P one is equal to T સમય માઇનસ પ્રારંભિક ઝીરો. હવે ટી મિત્રો એક સેકન્ડ છે, પી ટુ છે એન એમ વી, પ્રારંભિક વેગમાન ઝીરો છે, એક સેકન્ડને અંતે એન ગોળીઓ છૂટે છે, એટલે એક સેકન્ડની શરૂઆતમાં સમય ઝીરો છે, એટલે આ આવશે મિત્રો ગોળી પર લાગતું બળ એટલું જ ગોળી વિરુદ્ધમાં બંદૂક પર બળ લગાડે છે, એન એમ વી. એટલે આન્સર આવશે બી આવશે. ઓકે, નેક્સ્ટ જોઈશું ચોથો. એમ દળનું એક કણ દિવાલને લંબ દિશામાં વી વેગથી અથડાય છે, તેના તેનો વેગ પલટાય છે, તો તેના વેગમાનમાં થતો બદલાવ કેટલો? તો મિત્રો જનરલી દડો હોય, કણ હોય, તો આવી રીતે વિરુદ્ધ દિશામાં ગતિ કરે ત્યારે જનરલી છે ને તમારે ઋણ એક્સ દિશામાં એની પહેલાં ગતિ લેવી. ધારો કે પ્રારંભિક એમનું આ જે કણનું વેગ છે એ ઋણ એક્સ દિશામાં છે, એટલે માઇનસ વી છે, એટલે એમવી થશે. એનું વેગમાન કેટલું થશે? એમવી, પ્રારંભિક વેગમાન માઇનસ એમવી. પછી અથડાયા બાદ એ જ દિશામાં વિરુદ્ધ દિશામાં આવે છે. શું કહે છે? વેગ પલટાય છે એટલે એની વિરુદ્ધ દિશામાં, એટલે હવે એ ધન એક્સ દિશામાં ગતિ કરે, પ્લસ વી વેગ, દળ તો કણનું એનું એ જ છે. તો હવે મિત્રો વેગમાન કેટલું થશે? Plus MV. તો વેગમાનમાં થતો બદલાવ delta P P two minus P one, M V minus M V minus minus plus two M V આવશે. વેગમાનમાં થતો બદલાવ કેટલો મિત્રો આવશે? Plus two MV. છે ને શરૂઆતની ગતિ ઋણ એક્સ દિશામાં લેવી, આ ધ્યાન રાખવું, એટલે માઇનસ એમવી, અને અથડાયા બાદ ગતિની વિરુદ્ધ દિશામાં એટલે ધન એક્સ દિશામાં છે, એટલે પ્લસ એમવી લીધું. ત્યાર પછી પાંચમો, પોઈન્ટ પાંચ કિલોગ્રામ દળનો ક્રિકેટનો દડો બેટ સાથે ત્રીસ મીટર પ્રતિ સેકન્ડના વેગથી અથડાય છે અને વીસ મીટર પ્રતિ સેકન્ડની વિરુદ્ધ દિશામાં પાછો ફેંકાય છે, તો દડા વડે બેટ પર લાગતો ધક્કો કેટલો? તો અહીંયા પણ બેટ છે, પ્રારંભિક દડાનો વેગ કઈ બાજુ જોઈશું આપણે? ઋણ એક્સ દિશામાં. દળ છે પોઈન્ટ પાંચ, પ્રારંભિક વેગ છે માઇનસ ત્રીસ મીટર પ્રતિ સેકન્ડ અને અથડાઈને વીસ મીટર પ્રતિ સેકન્ડ દિશામાં વિરુદ્ધ દિશામાં પાછો ફેંકાય છે, એટલે ધન એક્સ દિશામાં પાછો ફેંકાય છે આ દિશામાં, એટલે વી ટુ શું લઈશું મિત્રો? પ્લસ વીસ મીટર પ્રતિ સેકન્ડ. તો દડા વડે બેટ પર લાગતો ધક્કો કેટલો?
તો શું આવશે મિત્રો? ધક્કો એટલે બળનો આઘાત, બળનો આઘાત બરાબર વેગમાનનો ફેરફાર, F dot delta T is equal to delta P. P two minus P one, M V two minus V one. દળ કેટલું છે મિત્રો? પોઈન્ટ પાંચ એટલે વન હાફ, વી ટુ છે વીસ અને આ માઇનસ ત્રીસ આવશે. માઇનસ માઇનસ શું આવે? પ્લસ આવે, એટલે ત્રીસ અને વીસ પચાસ, પચાસ ભાગ્યા બે એટલે કેટલા થાય મિત્રો? પચીસ ન્યૂટન સેકન્ડ. આ આવશે ધક્કો આવશે, દડા વડે બેટ પર લાગતો ધક્કો. એટલે આ મિત્રો એક યાદ રાખવું કે જ્યારે ગતિની વિરુદ્ધ દિશાની વાત કરે ને ત્યારે શરૂઆતની ગતિ છે ને ઋણ એક્સ દિશામાં લેવી, એટલે નિશાનીમાં ભૂલ ના થાય પ્લસ માઇનસની અંદર. ત્યાર પછી છઠ્ઠો એમસીક્યુ, પંદર કિલોગ્રામ દળનો એક પદાર્થ શરૂઆતમાં સ્થિર છે અને જ્યારે તે ફૂટે છે ત્યારે ત્રણ ટુકડામાં વહેંચાય છે. ટુકડાના દળનો ગુણોત્તર એક જેમ એક જેમ ત્રણ છે. સમાન દળના ટુકડાઓ પરસ્પર લંબ દિશામાં છ મીટર પ્રતિ સેકન્ડના વેગથી ગતિ કરે છે, તો સૌથી ભારે ટુકડાની ઝડપ કેટલી? તો મિત્રો પંદર કિલોગ્રામનો છે એના ત્રણ ટુકડા, બે સરખા અને એક એના કરતાં ત્રણ ગણો, તો કેટલું મિત્રો આવશે? બે ટુકડા આપણે સરખા લઈએ છીએ તો પંદરના ભાગ પાડો, એક વત્તા એક આ પાંચ થાય છે, પાંચ, તો પાંચના આ આના ત્રણ ગુણનમાં ત્રણ કરી દો, એટલે આ ત્રણ અને આ ત્રણ છ અને આ કેટલા આવશે? નવ, એટલે છ ને નવ પંદર, એટલે ટુકડાઓના દળ કેટલા થાય મિત્રો? એક જેમ એક જેમ એમ વન બરાબર એમ ટુ બરાબર ત્રણ કિલોગ્રામ લો અને જે એમ થ્રી છે એ નવ કિલોગ્રામ લો અને ગુણોત્તર લઈ લો ને તો આ એક જેમ એક જેમ એક થાય. ઓકે, ચાલો હવે બે જે ટુકડાઓ છે વિરુદ્ધ દિશામાં ગતિ કરે છે. વી વન છે સિક્સ આઈ કેરેટ, ધન એક્સ દિશા લઈએ, વી ટુ છે એ પણ સિક્સ જે કેરેટ, ધન દિશા લઈએ છીએ. તો ભારે ટુકડા એટલે એમ થ્રી ભારે ટુકડો થયો, એમની ઝડપ કેટલી, એટલે એનું મૂલ્ય આપણે લઈએ છીએ. તો ત્રણેય ટુકડાના વેગમાનનો સરવાળો is equal to શરૂઆતમાં પદાર્થના વેગમાન જેટલો થાય અથવા બોમ્બના વેગમાન જેટલો થાય, P one plus P two plus P three is equal to P થાય, પણ પી ઝીરો છે કારણ કે શરૂઆતમાં પદાર્થ કેવો છે? સ્થિર છે, એટલે P is equal to zero. M V one M one V one plus M two V two plus M three V three is equal to zero. હવે દળ કેટલું છે મિત્રો? ત્રણ છે. વી વન કેટલા છે? છ, સિક્સ આઈ કેરેટ. પ્લસ અહીંયા પણ ત્રણ જ છે, આ છે સિક્સ જે કેરેટ. અને એમ થ્રી કેટલા છે? નવ, વી થ્રી. ચલો, આ બંનેને આ બાજુ લઈ લઈએ. નાઇન વી થ્રી, છ તેરી અઢાર, માઇનસ અઢાર આઈ માઇનસ અઢાર જે. નવ વડે ભાગ ચલાવીએ તો કેટલા આવશે? Minus two I minus two છે. આનું મૂલ્ય લઈ લઈએ છીએ તો minus two square minus two square, એટલે ચાર વત્તા ચાર કેટલા આવશે? આઠ આવશે, બરાબર? ચાર અને ચાર આઠ, આઠ એટલે ચાર ગુણ્યા બે તો ટુ રૂટ ટુ મીટર પ્રતિ સેકન્ડ. અહીંયા મિત્રો ટુ રૂટ ટુ આવશે, ટુ રૂટ ટુ મીટર પ્રતિ સેકન્ડ. સી જવાબ આવશે. ઓકે, નેક્સ્ટ સાતમું જોઈએ. સાત કિલોગ્રામ દળનો પદાર્થ ત્રણ ટુકડામાં ફાટતા તેના દળનો ગુણોત્તર બે જેમ બે જેમ એક છે. એટલે કુલ દળ મિત્રો પાંચ કિલોગ્રામ છે, ત્રણ ટુકડામાં ફાટતા તેના દળનો ગુણોત્તર બે જેમ બે જેમ એક છે. તો મિત્રો પહેલા બે જે ટુકડા છે એમનું દળ કેટલું છે? બે કિલોગ્રામ. અને ત્રીજો જે ટુકડો છે એમનું દળ છે એક કિલોગ્રામ. બે ટુકડાઓ છે પંદર મીટર પ્રતિ સેકન્ડના વેગથી ગતિ કરે છે. એટલે વી વન વી ટુ કેટલા છે મિત્રો? પંદર મીટર પ્રતિ સેકન્ડ. તો ત્રીજા ટુકડાનો વેગ કેટલો? એટલે વી થ્રી કેટલા? ચલો, તો P one plus P two plus P three. પદાર્થ સ્થિર છે એટલે એનું વેગમાન શું આવે? ઝીરો આવે. પી થ્રી બરાબર minus P one minus P two. તો વર્ગનો સરવાળો કરીએ અને વર્ગમૂળ કરીએ, P one P two square. તો આમનું શું આવશે મિત્રો? M one V one M two V two આવશે. M one V one square M two V two square. તો એમ વન કેટલા છે? પંદર. એમ વન બે છે, વી વન છે પંદર, તો પંદર ગુણ્યા બેનો વર્ગ વત્તા પંદર ગુણ્યા બેનો વર્ગ, એટલે કેટલા આવશે? ત્રીસનો વર્ગ અથવા ટુ ટાઈમ થાય.
ત્રીસનો વર્ગ વત્તા ત્રીસનો વર્ગ, તો ટુ ટાઈમ ત્રીસનો સ્ક્વેર થાય એટલે રૂટ ટુ કેટલા આવે? ત્રીસ રૂટ ટુ થશે. ઓકે, આ વેગમાન આવ્યું. હવે એમ થ્રી વી થ્રી આપણે વેગમાન લઈ લઈએ તો એમ થ્રી કેટલા છે મિત્રો? એક કિલોગ્રામ છે, એટલે વી થ્રી પણ કેટલા રહે? એટલા જ રહેશે, ત્રીસ રૂટ ટુ મીટર પ્રતિ સેકન્ડ આવશે. એટલે આન્સર આવશે ડી. ઓકે, નેક્સ્ટ આઠમો એમસીક્યુ. ત્રણ કિલોગ્રામ દળનો દડો ભારે દિવાલ સાથે દસ મીટર પ્રતિ સેકન્ડની ઝડપથી સાઠ અંશના ખૂણે અથડાય છે અને એટલા જ ખૂણે આટલી જ ઝડપથી ગતિ કરે છે, તો તેનો સંપર્ક સમય પોઈન્ટ વીસ સેકન્ડ હોય તો બળ કેટલું? તો મિત્રો ધારો કે આ સાઠના ખૂણે અથડાય છે અને સાઠના ખૂણે દડો ફેંકાય છે, તો આના બે ઘટકો કયા આવશે વેગમાનના? છેડાકારના યુગ્મ કોણ, એટલે આ સાઠ તો આ સાઠ. દડો એકનો એક છે, M V cos sixty, M V sine sixty. આનું કોણ આ સાઠ તો આ સાઠ, તો અહીંયા આપણે લઈએ એમવી કોસ સાઠ અને એમવી સાઇન સાઠ. હવે સમગ્ર ગતિ દરમિયાન તમે જુઓ કે કોસ ઘટક તો એ જ દિશામાં રહે છે, એમ કોઈ ફરક નથી પડતો, માત્ર સાઇન ઘટક છે એની દિશા બદલાય છે. એટલે આનેમાંથી તમે આ બાદ કરો, બરાબર છે, એટલે ટુ એમવી સાઇન આવે સાઠ, ડેલ્ટા પી બરાબર ટુ એમવી સાઇન સાઠ. અને આવી રીતે જ્યારે હોય ને ત્યારે ટુ એમવી સાઇન થીટા લઈ લેવાનું, થીટા જે હોય તે. તો ડેલ્ટા પી છે ટુ, દળ છે ત્રણ, ઝડપ છે દસ અને સાઠ સાઠ, એટલે રૂટ થ્રી બાય ટુ આવશે. તો ટુ કેન્સલ કરીએ, ત્રીસ રૂટ થ્રી ડેલ્ટા પી. બળ, બળ એટલે શું આવશે? F is equal to delta P by delta T. Delta P ત્રીસ રૂટ થ્રી અને ડેલ્ટા ટી સંપર્ક સમય કેટલો છે? પોઈન્ટ બે છે. પોઈન્ટ કાઢો એટલે પણ ત્રણસો થાય, ત્રણસો ને બે વડે ભાગો એટલે એકસો ને પચાસ રૂટ થ્રી ન્યૂટન, એટલે સી આન્સર આવશે.
નેક્સ્ટ નવમો જોઈએ. ત્રણ કિલોગ્રામનો સ્થિર પદાર્થ ત્રણ ટુકડામાં વહેંચાય છે. બે ટુકડાઓ લંબ દિશામાં ત્રણ આઈ અને ટુ આઈ અને થ્રી જે મીટર પ્રતિ સેકન્ડના વેગથી ગતિ કરે છે. જો તેમનો ધડાકો દસથી માઇનસ પાંચ ઘાત સેકન્ડમાં થતો હોય તો ત્રીજા ટુકડા પર લાગતું બળ કેટલું? તો અહીંયા પણ વેગમાન સંરક્ષણ નિયમ, ત્રણ સમાન ટુકડામાં વહેંચાય છે, ત્રણ કિલોગ્રામ દળનો પદાર્થ, તો ત્રણે ત્રણ ટુકડાના દળ કેટલા થશે? એક એક કિલોગ્રામ. હવે બે ટુકડાઓ પરસ્પર લંબ દિશામાં છે, એક એક્સ દિશામાં, બીજો વાય દિશામાં, એટલે વી વન વી ટુ આપેલા છે, ટુ આઈ અને થ્રી જે. બળ કીધેલું છે, તો સ્થિર પદાર્થ છે તો ટોટલ વેગમાન અહીંયા પણ ઝીરો જ આવશે, P two plus P three બરાબર zero. M one V one એક સાથે બે ગુણ્યા એટલે ટુ આઈ કેરેટ જ થશે અને શું આવશે? થ્રી જે કેરેટ, કારણ કે દળને દળ ગુણીએ તો દળ તો એક જ છે, વત્તા P three is equal to zero. P થ્રીને કર્તા બનાવીએ two I minus three J અને આમનું મૂલ્ય મેળવીએ P three minus two square plus minus three square, તો ચાર અને નવ આવશે એટલે વર્ગમૂળમાં તેર થાય. આમ તો સદિશ સ્વરૂપે જ છે એટલે મૂલ્ય મેળવવાની જરૂર નથી. આ વેગમાન મળી ગયું. બળ શરૂઆતમાં ત્રીજા ટુકડા વેગમાન સ્થિર હતો, વેગમાનનો ફેરફાર એટલે પી થ્રી જ આવશે અને છેદમાં સમય, એ પણ શરૂઆતમાં ઝીરો સમય, ટી માઇનસ ઝીરો એટલે ટી જ આવશે. તો V three minus two I minus three J અને સમય કેટલો છે મિત્રો? દસની માઇનસ પાંચ ઘાત. હવે માઇનસ કોમન કાઢીએ છીએ ઉપર, એટલે two I plus three J અને માઇનસ પાંચ ઘાત છે ને મિત્રો ઉપર જશે એટલે શું આવશે? દસની પ્લસ પાંચ ઘાત ન્યૂટન. એટલે કયો આન્સર આવશે મિત્રો? બી આન્સર આવશે. જોઈ લો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરની અંદર આજે જે આપણો ટોપિક ચાલ્યો છે એ NEET અને જેડબલઈમાં ખૂબ જ ઉપયોગી છે. તો જે વિદ્યાર્થીઓ સ્કોર કરવા માગતા હોય તે આપણા આ જે વિડીયો લેક્ચર છે એનું વારંવાર મિત્રો અભ્યાસ કરો તો ચોક્કસપણે તમે સ્કોર કરી શકશો. Thank you મિત્રો.